સાંતલપુર તાલુકાના બોર્ડર પરથી પાકિસ્તાની ઝડપાયો. બીએસએફ દ્વારા પાકિસ્તાની ઈસમ ઝડપાયો. મોહમ્મદ નવાઝ નામનો આશરે 50 વર્ષનો ઈસમ બીએસએફના હાથે ઝડપાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના એવાલ ગામ નજીક પરવાના બીઓપીથી ઝડપાયો પાકિસ્તાની ઈસમ. એવાલ ગામ નજીક પરવાના બીઓપી પિલ્લર નંબર 981 પાસેથી પાકિસ્તાની મોહમ્મદ નવાઝ નામનો ઈસમ ઝડપાયો. ઝડપાયેલ પાકિસ્તાની નાગરિકને બીએસએફ ટીમે સાંતલપુર પોલીસને આગળની તપાસ માટે સોંપ્યો. પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા સાંતલપુર પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડીમાં રાખવામાં આવેલ પાકિસ્તાની ઈસમની તપાસ શરૂ કરવામાં આવી. પાટણ જિલ્લા police, central IB, state IB તેમજ બીએસએફની ટીમો દ્વારા કરવામાં આવશે joint interrogation. Story report by Bhagirathsinh Jadeja, Santalpur.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.